jamnગરના કાલાવડની જીવાદોરી સમાન બાલભંડી ડેમ નર્મદા નીરથી સંપૂર્ણ ભરાઈ જતા લોકોમાં આનંદ. ડેમ સંપૂર્ણ ભરાતા લોકો વધામણા કરવા ઉમટ્યા, ધારાસભ્ય સહિત લોકો હાજર રહ્યા. jamnger જિલ્લાના કાલાવડ શહેરની જીવાદોરી સમાન પાંચસો જેટલા ખેડૂતોને લાભદાયક બાલભંડી ડેમ નર્મદાના નીરથી સંપૂર્ણ ભરાઈ જતા તેમના વધામણા કરવામાં આવ્યા. વધામણામાં gujarat સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી આરસી ફળદુ, ધારાસભ્ય મેઘજી ચાવડા, કાલાવડ નગરપાલિકાના પ્રમુખ, સંગઠનના હોદ્દેદાર, નગરપાલિકાના સભ્યો અને મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા. ચાલુ સિઝનમાં કાલાવડ વિસ્તારમાં ઓછો વરસાદ પડ્યો ત્યારે કાલાવડના શહેરીજનો અને ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે તે માટે સરકાર દ્વારા સૌની યોજનાથી નર્મદાના નીર દ્વારા બાલભંડી ડેમ સંપૂર્ણ ભરવામાં આવ્યો છે. ડેમ સંપૂર્ણ ભરાતા શહેરીજનો અને ખેડૂતોમાં ખુશી જોવા મળી. ખેડૂતોએ ભાજપ સરકારનો આભાર માન્યો છે. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.